GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।
પંચમહાલ જિલ્લામાં એમજીવીસીએલ અને ખાનગી એજન્સીઓ દ્વારા છેલ્લા પંદર દિવસથી સમગ્ર વિસ્તારમાં સ્માર્ટ મીટર નાખવામાં આવી રહ્યા છે અને આ મીટર નાખ્યા પછી જે બિલ આવે છે અને જે સિસ્ટમમાં સામાન્ય લોકો, ગરીબ લોકોને ખબર ન હોવાના કારણે ખૂબ જ મુશ્કેલી વેઠી રહ્યા છે. અત્યારે જે રીતના આ મીટરો નાખવામાં આવ્યા છે અને આડેધડ જે બિલ આવે છે અને જે મીટરમાં નિયમ પ્રમાણે જે બેલેન્સ ન હોવાના કારણે જે લાઇન કપાઈ જાય છે, એને લીધે આ બળબડતી ગરમીમાં લોકો ખૂબ જ મુશ્કેલી વેઠી રહ્યા છે અને ખૂબ જ હેરાન પરેશાન છે. અને વિવિધ રજૂઆતો ખૂબ જ લાંબા સમયથી કોંગ્રેસ પાસે આવી હતી, પરંતુ લોકસભાની ચૂંટણીને કારણે હમણાં અમે પત્યા પછી સમગ્ર કોંગ્રેસના પરિવારજનોએ આજે આ godhra શહેરના પ્રજાજનો, જિલ્લાના પ્રજાજનોની લાગણીને આજે અમે એમજીવીસીએલના અધિકારીઓ સુધીને પહોંચાડી છે અને રાજ્યના ઉર્જા સચિવને અમે વિનંતી કરી છે કે સમગ્ર પંચમહાલ જિલ્લામાં અને ગોધરામાં આજે સ્માર્ટ મીટર નાખવામાં આવ્યા છે એની કામગીરી બંધ કરવામાં આવે અને રાબેતા મુજબ જે ભૂતકાળમાં મીટર હતા એને જે બિલ બનતા હતા એ કામગીરી ચાલુ રાખવામાં આવે, એની માંગ સાથે સમગ્ર પંચમહાલના કોંગ્રેસના આગેવાનોએ આજે એક આવેદનપત્ર અમે godhra એમજીવીસીએલના અધિકારીશ્રીને સુપ્રત કર્યું છે. અજીતસિંહ ભાટી, પૂર્વ પ્રમુખ, પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિ, godhra.